હું જતી રહી, વાય વાય નહીં ફરવાનું. કોઈ આરોપી નથી હો. હા, લે. ચલો.
જૂનાગઢના ભવનાથમાં યોજાયેલ મહાશિવરાત્રીનો મેળો, જેને મિની મહાકુંભ તરીકેનું બિરુદ જેને આપવામાં આવ્યું છે, પરંતુ મિની મહાકુંભ સમાન મહાશિવરાત્રીના મેળા વિવાદિત સોશિયલ મીડિયા સ્ટાર કીર્તિ પટેલે વિવાદનો મધપૂડો છંછેડ્યો છે. મેળામાં અંતિમ દિવસે રવાડી બાદ મધરાતે મૃગીકુંડમાં થતા મહાસ્નાનમાં સાધુ સંતો સિવાય કોઈને મંજૂરી આપવામાં આવતી નથી. ત્યારે વિવાદિત સોશિયલ મીડિયા સ્ટાર કીર્તિ પટેલે ભગવા વસ્ત્રો સાથે સાધુનો વેશ ધારણ કરી સાધુ સંતો સાથે મૃગીકુંડમાં સ્નાન કર્યું હતું. સ્નાન દરમિયાન હર હર મહાદેવના નાદ પણ કર્યા હતા. જ્યારે કીર્તિ પટેલ ભવનાથ પહોંચી ત્યારથી જ પોલીસ અધિકારીઓ તેઓની પાછળ ફરી રહ્યા હતા. ત્યારે તેઓની સામે આંખ કાઢી આંગળી ચીંધી કીર્તિ પટેલે એવી ચીમકી આપી હતી કે હું કોઈ આરોપી નથી, મારી પાછળ પાછળ નહીં ફરવાનું. હાલ આ વિડીયો વાયરલ થતાં સાધુ સંતોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. સાધુ સંતો સાથે ચર્ચા કર્યા બાદ કીર્તિ પટેલ સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. જ્યાં સ્નાન માટે માત્ર સાધુ સંતોને મંજૂરી આપવામાં આવે છે, તે પવિત્ર જગ્યા સુધી કેવી રીતે પહોંચી અને મૃગીકુંડમાં સ્નાન કરતા કોઈએ રોક્યા પણ નહીં? આ તમામ પ્રશ્નો ભાવિકોના મનમાં ઉઠી રહ્યા છે.